રાજકોટની માતુશ્રી વીરબાઈ મહિલા કોલેજ દ્વારા અયોધ્યામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની કોલેજમાં ઉજવણી કરવામાં આવી હતી, જ્યાં કોલેજના પટાંગણમાં રામ આગમન જેવો માહોલ જોવા મળ્યો હતો. એમવી મહિલા કોલેજના મેદાનમાં જય શ્રી રામના નારા લાગ્યા. જય શ્રી રામ જાણે અયોધ્યામાં પધાર્યા તેવો જ માહોલ જાણે રાજકોટની કોલેજમાં જોવા મળ્યો હતો. રામ બનેલા વિદ્યાર્થીનીઓએ જણાવ્યું કે જાણે રામ સાચે જ અમારી કોલેજમાં આવ્યા હોય તેવો ભાવ થઈ રહ્યો છે. કોલેજમાં ધામધૂમથી વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા.
અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો દિવ્ય ઉત્સાહ છે તે સમગ્ર દેશની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારે સમગ્ર દેશની અંદર પોતપોતાના રીતે લોકો જે છે ભગવાન શ્રી રામને રાજી કરવા, ભગવાન શ્રી રામના આ ઉત્સવને મનાવવા માટે વિવિધ કાર્યક્રમો યોજી રહ્યા છે. ત્યારે રાજકોટની ખાનગી કોલેજ દ્વારા પણ એક ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રથની અંદર ભગવાન શ્રી રામ, જાનકી માતા, લક્ષ્મણજી અને હનુમાનજીની જે વિદ્યાર્થીઓ છે તે જે છે તે પોતે વેશ ધારણ કરી અને શહેરમાં ફર્યા હતા. અને ખાસ કરીને જે વાત કરવામાં આવે ત્યારે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના જે છે તે ભવ્ય જે યોજાવા જઈ રહ્યો છે. આપણે તેમની સાથે સીધી વાત કરશું. ભગવાન શ્રી રામનું જ્યારે હવે રાજ્યાભિષેક થવા જઈ રહ્યો છે, તમે ખુદ એક ભગવાન બન્યા છો, શું કહેશો?
મને પણ ભગવાન રામ અયોધ્યામાં જ્યારે પાછા આવ્યા હતા પોતાનું રાજપાટ સંભાળવા માટે, મને પણ એવી જ ફિલિંગ આવે છે કે હું અયોધ્યા આવી છું અને હું ભગવાન રામનું કેરેક્ટર બહુ બખૂબી રીતે નિભાવીશ એવી આશા છે.
અન્ય જે માતા સીતાજી જે બન્યા છે તેમની સાથે વાત કરશું. કેવો આનંદ આવી રહ્યો છે અને ખાસ કેવો ઉત્સાહ છે જ્યારે ભગવાન શ્રી રામનું અયોધ્યામાં જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થશે ત્યારે?
હું સીતા એટલે કે રામના પત્ની, એટલે મને તો ખૂબ આનંદ જ થાય કે જે રામ પાછા એના ઘરના સ્થાનમાં આવ્યા, જેમ કે અયોધ્યા, એટલે હું બી બહુ આનંદમાં છું અત્યારે.
ખાસ પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે કઈ પ્રકારનું આયોજન કરશો અને ખાસ કેવો ઉત્સાહ હશે તમારો?
મને તો ખૂબ જ આનંદ થઈ રહ્યો છે. જેમ ભગવાન રામ અયોધ્યા આવ્યા હતા અને એને જે આનંદ થઈ રહ્યો હતો એ મને પણ આનંદ થઈ રહ્યો છે કે હું પણ મારા ઘરે પાછી આવી રહી છું.
ચોક્કસ, જે રીતની વાત કરવામાં આવે તો જ્યારે 22 એટલે કે આગામી 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામલલ્લાના જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, જેને લઈ સમગ્ર દેશમાં અલગ અલગ આયોજન થઈ રહ્યા છે, તે રાજકોટની કોલેજ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમેરામેન કેતન લખતરિયા સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.